જય માતાજી મિત્રો, હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને અત્યારે હું આવી ગયો છું આપની સમક્ષ એક નવો વિડીયો લઈને. ચોટીલાની અંદર ચોટીલાનું પ્રખ્યાત રેસ્ટોરન્ટ, જેનું સમગ્ર ગુજરાતમાં નામ ગુંજે છે, એવું લાલા રઘુવંશી પરોઠા હાઉસ. તો આવો આપણે આ હોટલની મુલાકાત કરીએ. આ હોટલમાં દરેક વાનગીઓ ચોખ્ખા સિંગતેલમાંથી બનાવવામાં આવે છે અને આ હોટલના માલિક છે મંગળુભાઈ ખવડ, જેમના મોબાઈલ નંબર છે પંચાણું સાત તેતાલીસ એકતાલીસ એકતાલીસ બે અને હોટલનું સંચાલન કરી રહ્યા છે એમના ભાણેજ કરણભાઈ સામતિયા, એમના નંબર છે પંચાણું સાત તેતાલીસ સાઠ આઠસો અઠ્યાસી. તો આવો આપણે હોટલમાં જઈએ અને હોટલની મુલાકાત કરીએ. ફક્ત બાર વાગ્યા છે ત્યાં જમવાવાળા ગ્રાહકો બધા આવી ગયા છે. અહીં ખૂબ જ મોટી સંખ્યામાં બધા ગ્રાહકો જમવા માટે આવે છે. એક વખત અહીંનો સ્વાદ ચાખી લઈએ પછી જિંદગીભર ભૂલાતો નથી. વાલબાઈમાંનો ફોટો છે અહીંયા, સોનબાઈમાં, વાલબાઈમાં. વાહ, મોટું જબર ફ્રીજ, કોઈને ઠંડુ પીણું જોતું હોય તો પણ મળી જાય. પાણીની બોટલ અહીંયા આપવામાં આવે છે. જો આ બધા ભાઈઓ જમી રહ્યા છે, ભાઈઓ બહેનો. ખૂબ જ ચોખ્ખાઈ અહીંયા રાખવામાં આવે છે. આ ભાઈ છે કરણભાઈ સામતિયા, જેઓ હોટલનું સંચાલન કરી રહ્યા છે. અહીં સાત જાતના શાક હોય છે, નવ જાતના સંભારા હોય છે, દાળ ભાત અને સાંજે કઢી ખીચડી હોય છે. છાશ પણ ઘાટી રબડા જેવી આપવામાં આવે. જો આ ભાઈઓ હોંશે હોંશે જમી રહ્યા છે બધા. ખૂબ જ સરસ આઈટમ છે બધી. ચોટીલા આવો ત્યારે એક વખત આ રેસ્ટોરન્ટની મુલાકાત ખરેખર લેવા જેવી છે. જો નવ સાત જાતના શાક છે, નવ જાતના અથાણાં છે, ચોખ્ખાઈ એકદમ જોરદાર છે અને બધી આઈટમ શુદ્ધ સિંગ તેલમાં બનાવવામાં આવે છે. જો મોતીચૂરના લાડુ, એક સ્વીટ પણ દરરોજ આપવામાં આવે છે અહીંયા. આ લાડવા જોતા જ મોઢામાં પાણી આવી જાય અને ઠંડા પાણીની બોટલો આપવામાં આવે છે અહીંયા. જો ઠંડુ પાણી. આવો આપણે રસોડામાં જઈએ. રસોડામાં જવાની છૂટ છે અહીંયા. જો કેવા લાલ ચટાકેદાર શાક બધા દેખાઈ રહ્યા છે. મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક. વાહ, આ છે રસાળા બટેટા.
મિક્સ ઊંધિયું, સરસ. રજવાડી ઢોકળી, વાહ, ખૂબ જ સરસ. અને આ છે રીંગણાનું શાક, રસાવાળા રીંગણાનું શાક, ચના મસાલા, રસાવાળા ચણા છે આ. શાકમાંથી જે પસંદ આવે એ શાક આપણે ખાઈ શકીએ છીએ. આ જો ડુંગળી ગાંઠિયા, ચોટીલાનું ફેવરિટ ડુંગળી ગાંઠિયાનું શાક. અને આ છે ઘાટી રગબડા જેવી દાળ, ગુજરાતી દાળ, બાસમતી ચોખા એકદમ છૂટા, ખૂબ જ મજી મજા આવી જાય. જો રોટલી, ભાખરી, બાજરાના રોટલા, જેવી જેની પસંદ. ફક્ત એકસો ને ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ. અને આ જો સલાડનો આખો વિભાગ જ જુદો છે. આ બહેનો સલાડને સમારી રહ્યા છે. ફુલાવર, કોબીજ, રીંગણા, મરચાં. ઘણી હોટલોમાં રસોડામાં જવાની મનાઈ હોય છે, પણ ના, અહીંયા બધા આવી શકે છે. આ જો સલાડ કેવા તૈયાર કરીને રાખ્યા છે. સલાડનો આખો વિભાગ જ નોખો રાખેલો છે અહીંયા. જો ડુંગળી, બીટ, કાકડી, ફ્રાય કરેલા મરચાં, લાલ ચટાકેદાર ટમેટા, લસણિયા ગાજર, વાહ, પાકો સંભારો, થાળીનો થપ્પો મારી દીધો છે. જો ચોખાઈ જો એકદમ ઘાટી રબડા જેવી છાશ ઠંડી કરવા રાખી છે બરફ નાખીને. જો આપણે છાશ જોઈએ, ઘરના દુજાણા છે આને, એટલે ઘરના ઢોરની છાશ બનાવી છે. અને અહીંયા કોઈને શુદ્ધ ગાયનું ઘી જોતું હોય વલણોનું તો આઠસો રૂપિયા કિલો મળે છે. ભેંસનું ઘી જોતું હોય પણ મળી જાય છે. આઠસો રૂપિયાના ફોટા છે. જુઓ, એક થાળી સાથે એક પાણીની બોટલ, એક સ્વીટ મળશે માત્ર એક વખત. બાકી બધી આઈટમ અનલિમિટેડ છે. એકસો ત્રીસમાં જેટલું ખાવું હોય એટલું. આ જો માતાજીનું સ્થાપન કરવામાં આવેલ છે. તો ભાઈ, આપનું નામ શું છે?
આપણું નામ, મારું નામ તમને આમ કહું કે હોટલના માલિકનું તો બોલો, મારા મામાની આમ થાય હોટલ.
બરાબર.
હા, સંભાળે સમય ટાઉન સંભાળે છે.
અને આ હોટલ કેટલા ટાઈમથી છે અહીંયા?
હોટલના તો ઘણા પચીસ ત્રીસ વર્ષ થઈ ગયા.
આમ તો આખા ગુજરાતમાં બધે લાલા રઘુવંશીનું નામ તો બહુ ખૂબ જ પ્રખ્યાત છે.
હા, પ્રખ્યાત છે. જૂની મેઇન બ્રાન્ચ આ.
અને અહીંયા એક થાળીનો અનલિમિટેડ ભાવ શું છે?
એકસો ત્રીસ રૂપિયા.
એકસો ત્રીસમાં અનલિમિટેડ કેટલા શાક આવે?
સાત જાતના શાક છે આપણી પાસે. સાત જાતના શાક હોય, રોટલી, બાજરાના રોટલા, ભાખરી, પરોઠા, દાળ ભાત હોય દિવસે, રાત્રે કઢી ખીચડી હોય. નવ પ્રકારના સલાડ છે, છાશ, બે જાતના પાપડ, અથાણા.
વાહ, તો તો એકસો ત્રીસમાં ખરેખર ખૂબ સરસ કહેવાય, સેવાનું જ કામ કહેવાય આમ તો.
સેવાનું જ કામ. એકસો ત્રીસમાં બાકી અત્યારે તમને જમાડે કોણ?
સાચી વાત છે ભાઈ, આપને મળીને ખૂબ ખૂબ આનંદ થયો, ધન્યવાદ. વાહ, સાત જાતના શાક છે, જો કેવા ચટાકેદાર દેખાઈ રહ્યા છે. આ છાસ, માખણનો આખો વાટકો ભરીને મૂકી દીધો છે. પાપડ ફ્રાય કરેલા ચોખાના લોટના પાપડો, સંભારા જો, પાકો સંભારો છે, મરચાં તળેલા છે, ટમેટા, લસણિયા, ગાજર, ડુંગળી, લીંબુ, બીટ, કાકડી, ગોળ, કેળાનું આથણું, કેરીનું આથણું, પાપડ, ખૂબ જ સરસ છે. આ રેસ્ટોરન્ટ છે ચામુંડા માતાજીના મંદિરે જવાનો જે ગેટ છે, બે ગેટની હાવ બાજુમાં જ છે. તો મિત્રો, મારી આ ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને એક વખત અવશ્ય લાલા રઘુવંશીની મુલાકાત લેવા જેવી છે. જો બાજરાના રોટલા, રોટલી, ભાખરી, ખરેખર એક વખત આવશો ને તો કાયમીના ગ્રાહક થઈ જશો. આ મોતીચૂરના લાડુ, સરસ મજાની ગરમા ગરમ રોટલી, વાહ! જય માતાજી. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયો તમને જોવા મળે.